તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને? જો કે મજામાં જ છો તમે. સવારના 6:30નો ટાઈમ થયો છે અને અત્યારે હું કમ્પ્લીટ થઈ ગયો છું. અને હવે આપણે કરવાનું છે અહીંયા પૂજાપાઠ અને હનુમાન ચાલીસા બોલી અને પછી આપણે જાવું વાડી તરફ. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે હું આવી ગયો છું મારી વાડીએ અને હવે આપણે આજે ટ્રેક છે, આપણે રસ્તો વાડીનો, એની ઉપર દોડવાનું છે અને સૂર્ય નમસ્કારને એવી બે ત્રણ એક્સરસાઇઝ કરવાની છે, કેમ કે ઠંડીનો માહોલ છે. સવાર સવારમાં વાડીએ મજા જ કાંઈક અલગ આવતી હોય, એટલે હવેથી નક્કી કરી લીધું છે કે સવારે 6 વાગ્યે હવે આપણે વાડીએ પહોંચી જવાનું, આટા મારવાના, આપણે એક્સરસાઇઝ કરવાની, દોડવાનું, ગરમી ચડાવવાની શરીરમાં થોડીક વાર, અને પછી ધીરે ધીરે કામે ચડવું હોય તો કામે ચડવાનું, નકર તો આપણે ભાઈ આમ છે જ તે વ્લોગિંગ કરવાનું, બેહવાનું, આટા બાટા મારવાના. ભાઈ અત્યારે અમારા કિશનભાઈ ને મૂકો બે જાગી હતા ને ગયા. હે મહાદેવ, બે ભાઈઓ જાગી ગયા છે. હવે આપણે લગાવીશું દોડ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કરવાનો છે નાસ્તો. નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ આવી ગઈ આપણી ચા, ફૂલ કડક અદરક ઓર અશ્વગંધા વાલી. આ આવી ગઈ આપણી ભાખરી, આ છે મરચાંની ચટણી. હવે આ વાતાવરણમાં આપણે નાસ્તાની શરૂઆત કરવાની છે. અત્યારમાં તો ઘરે ખાઈ શકતો હતો હું, ઘરેથી કાઢી તો નથી મૂક્યો, એટલે અત્યારમાં હું ઘરે ખાઈ શકતો હતો. તો આપણને છે ને આ નેચરલ વાતાવરણની મજા આવે ને. આ લાગી ગઈ ચાની ચુસ્કી ભાખરી ઉપર. આ મજા લેવા હાટું સ્પેશિયલ હું વાડીમાં આટા મારું છું અત્યારે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હજી આટા ફેરા મારવાના હતા, બધું કામ પતી ગયું છે. નાસ્તો વાસ્તો કરીને હાવ ફ્રી થઈ ગયા છે. ઘણી વાર આટા ફેરા માર્યા અને હવે હું આવી ગયો છું આ વસ્તુ કાપવા માટે. ઓળખો છો આ વસ્તુ શું છે? આ છે તાંજળિયાની ભાજી, જે મને 3-4 દિવસથી ખાવાનું મન થયું હતું. અહીંયા અમારે ઉગાડેલી છે, ટાંકાનું પાણી પડતું હોય એમાંથી. તો અત્યારે હું તાંજળિયાની ભાજી ભેગી કરું છું. તો ફાઇનલી મિત્રો, આટલી આપણે તાંજળિયાની ભાજી વીણી લીધી છે, ભેગી કરી લીધી છે, તમે જોઈ શકો છો. 9:30નો ટાઈમ થયો છે, ફરીથી ચા મુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કિશનભાઈ છે અમારે ચાના ભોગી. હું કેવું કિશનભાઈ?
બરાબર, ચા બનાવી છે.
એટલે ચા તો અમારી વાડીમાં કોઈ દી ઘટવાની જ નથી, જ્યાં સુધી કિશનભાઈ છે ને ત્યાં સુધી. તો ફાઇનલી મિત્રો, અત્યારમાં રચકો વઢી નાખ્યો હતો. એટલે મેં તો નહોતો વાઢ્યો, પણ રચકો વઢાઈ ગયો તો નીણ આવી ગઈ હતી, એટલે બે ગાયોને નીણ આપી દીધી, લીલી નીણ, કેમ કે ઝાઝા સમયથી રચકો નથી ખાધો, એટલે બેયનું ધ્યાન ખાવામાં છે. જો આ ગાય આ ગાયનો રચકો ખાય છે, પોતાનો રચકો એક જ મૂક્યો છે, એટલે આને થોડીક સર્વિસ કરવી પડશે. હાલે તારામાં ખા, ખા તારામાંથી. આ દેશી ગાય છે, આ ગીર ગાય છે, આના લખણ જોઈ લ્યો, નાના જોઈ લ્યો. હાલે તારામાંથી ખા, હાલ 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 હાલ, પોત પોતાનું ખાવ તોય નહીં સમજે. આ છે દેશી તાકાત. મિત્રો, અત્યારે અહીંયા બેઠા બેઠા 12:30 વાગી ગયા છે. ઘરેથી ફોન આવ્યો જમવાનો, તો એ તો મને યાદ આવ્યું કે ભાઈ 12:30 વાગી ગયા છે. આ જો બધા એની રીતે કામ કરતા હતા, આપણે અહીંયા બેઠા બેઠા રીલ્સ જોતા હતા, વ્લોગ એડિટ કરતા હતા, રીલ્સ એડિટ કરતા હતા, પોસ્ટ મૂકતા હતા, એવું બધું કરતા હતા. અને હવે જમવાનો ટાઈમ થયો છે, તો હું હવે જાઉં છું ઘરે જમવા માટે. ફાઇનલી મિત્રો, અત્યારે હું ઘરે જમીન બધું કામ પતાવીને અત્યારે હું આવી ગયો છું મારી પાળાવાળી વાડીએ. આ સામે દેખાય આ મારી વાડી છે પાળાવાળી. આ ઘઉં જે છે એ મારા કાકાની વાડી છે. તો આપણે અહીંથી શાકભાજી લેવાનું છે થોડુંક, તો હું અત્યારે અહીંયા આવી ગયો છું. તો ભાઈ, આવા પતલા રસ્તામાં ડ્રાઇવિંગ કરવાની મજા જ કંઈક અલગ છે. તમે જોવો મારી સ્પીડ, કેમ કે આનાથી હવે અમે ટેવાઈ ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે રીંગણા અને વાલ લેવા પહોંચી ગયા છે અત્યારે, અને યુવરાજભાઈ રીંગણા ઉતારે છે. આ ભરી ડોલ રીંગણાની. અહીંયા તો પોપૈયા, આંબો, કેળા બધું વાવેલું છે. મિત્રો, આ આખી ઠેલી શાકની આપણે ભરી લીધી છે. શાકમાં અત્યારે વાલ છે અને રીંગણા છે. અને આપણે પાછા આપણા રૂટ ઉપર નીકળી ગયા છે. તમે જુઓ આપણે ગાડી હાકીએ.
ઉઠે તો જ. હા, આ ટર્ન છે ને, ટર્નમાં થોડુંક ધ્યાન રાખવું પડે, એટલે પ્રેમથી લીવર પાછું ખેંચી લેવાય. આમાં જીવ જોખમમાં ન મુકાય. જો ચડી ગયું ઉપર, જોયું? આટલી વાર લાગે. ફાઇનલી મિત્રો, તો અત્યારે હું વાડીએ આવી ગયો તો બંગલા વાડીએ કયું ના બેઠા હતા ને અત્યારે હું ને ભાઈ અમારા મુકેશભાઈ અમે ખાતર લેવા માટે જઈએ છીએ. તો અત્યારે અમે જઈએ છીએ ખાતર લેવા માટે સંઘમાં. પાછળ ટ્રેક્ટર આવે છે પ્રકાશ કાકા લઈને. આવી ગયા છે ગોડાઉનમાં. આ તમે જોઈ શકો છો ખાતરનો સ્ટોક બધો. અહીંથી આપણે 14 ગુણ લઈ જવાનો છે. મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે. હું ઘરે વહી ગયો તો થોડું બધું કામ હતું એટલે. તો પછી અત્યારે પાછું હું સ્વેટર ભૂલી ગયો તો વાડીએ, તો સ્વેટર લેવા આવવું પડ્યું અને અત્યારે હું પાછો ઘરે જાઉં છું જમવા માટે. જમી અને ફરીથી વાડીએ આવીશ, તાપણું બાપણું કરશું, મોડે સુધી બેસશું અને પછી પાછા ઘરે જઈને ગુડ નાઇટ. એટલે અત્યારે હું ઘરે જવા માટે નીકળું છું અને વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે હવે થોડું ઘણું કામ છે, જમવાનું છે, એટલે વ્લોગને અહીંયા હું એન્ડ કરી દઉં છું.